શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી નારાયણ મુનિદેવની. સર્વાવતારી પરાત્પર ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, સુરત મંદિર સુરત નગરીના રાજાધિરાજ ભગવાન નારાયણ મુનિદેવ રાધા વિહારીલાલ, જેમના પંચાબ્દી પાટોત્સવ નિમિત્તે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે, એવા શ્રી swaminarayan mandir karanjમાં બિરાજમાન ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ, દિવ્ય ભક્ત ચિંતામણીની કથા જેમના મુખે આપણે સાંભળી રહ્યા છે એવા નવયુવાન વિદ્વાન પૂજ્ય સુરત મુનિદાસજી હમણાં જ આપણને દિવ્ય આશીર્વાદ દર્શન આપીને સભામાંથી વિદાય થયા એવા લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ પૂજ્યપાદ આચાર્ય પ્રવર શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, સભામાં ઉપસ્થિત વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન પૂજ્ય દેવસ્વામી, પૂજ્ય ભાઈ સ્વામી ધર્મજીવનદાસજી, આ મંદિરનો વહીવટ જે સંભાળે છે એવા પૂજ્ય સ્વરૂપજીવન સ્વામી, શ્વેત સ્વામી, ન્યાલકરણ સ્વામી, આદરણીય સર્વે સંતો, શ્રીજી મહારાજના લાડીલા સૌ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, પંચાબ્દી મહોત્સવ અંતર્ગત સુંદર મજાની ભક્ત ચિંતામણીની કથા ચાલી રહી છે. સ્વામી સુરત મુનિ સ્વામી નાના છે, પણ જેમ આચાર્ય મહારાજશ્રીએ કીધું કે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતને, સંપ્રદાયની રીતને બહુ બરોબર સમજી અને બોલે છે. અને આનું સૌથી મોટું કારણ જો હોય, શાસ્ત્રનો અભ્યાસ તો હોય, વાંચન તો હોય, શાસ્ત્રનો અભ્યાસ અને વાંચન શિક્ષણ બધાયનું હોય છે, પણ સ્વામી ભાગશાળી એટલા માટે છે કે એમના ગુરુ અને પૂજ્ય ધર્મજીવન સ્વામી આવા મહાન સંતના હાથ નીચે એ ઘડાય છે. અને પૂજ્ય ભાઈ સ્વામી ધર્મજીવન સ્વામીની વાત કરીએ, પૂજ્ય આચાર્ય મહારાજશ્રીએ પણ અહીંયા સ્પષ્ટતા કરી, મહારાજશ્રી વડતાલ હોય અને પૂજ્ય ભાઈ સ્વામી વડતાલ હોય, કોઈ એવો દિવસ ન હોય કે મહારાજશ્રીની ઓફિસમાં બેઠા હોય ને વચનામૃતની ચર્ચા ન થતી હોય, સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતની વાતોની વાત ન થતી હોય. એટલે આવા મોટા સંતોના હાથ નીચે સ્વામીનું ઘડતર થયું છે. એટલે લગભગ અડધો પોણો કલાક મેં કથા સાંભળી, પણ સ્વામીએ બહુ લીડરતાથી અને સચોટતાથી કથાને ન્યાય આપ્યો છે. ધર્મદાની વિશે પણ બહુ છણાવટથી સ્વામીએ વાત કરી છે. આ ગુરુના અને કહેવાના યોગમાં છે એ આપણને બતાવે છે. ભલા ભક્તો, પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રી પણ કૃપા કરી અને મહારાજશ્રીના હૃદયની અંદર કોઈ કાર્યક્રમ નાનો નથી હોતો કે કોઈ કાર્યક્રમ મોટો નથી હોતો. વડતાલની અંદર આપણે લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવ્યો. લાખોની સંખ્યામાં ભક્તો હતા અને એવડો મોટો વિશાળ એ કાર્યક્રમ, અને એ કાર્યક્રમમાં મહારાજશ્રી આશીર્વાદ આલતા હોય અને જે મુખારવિંદ ઉપર પ્રસન્નતા હોય એ જ પ્રસન્નતા અહીંયા કરંજ મંદિરમાં નાનકડા પ્રસંગમાં હોય ને તો એવી જ મુખારવિંદ ઉપર પ્રસન્નતા હોય છે. કારણ આ લક્ષ્મીનારાયણ દેવનું મંદિર છે, આ ડાયરેક્ટ તાબાનું મંદિર છે. વિશેષ ભક્તો, અહીંયા ઘણા વર્ષોથી, લગભગ 5 વર્ષ ઉપરાંતથી પૂજ્ય સ્વરૂપ સ્વામી સત્સંગનું પોષણ કરી રહ્યા છે. અહીંયા રહ્યા રહ્યા પણ એમને નવી એક વડતાલ સંસ્થાની વાવમાં જગ્યા લઈ અને ત્યાં પણ સરસ મજાનું વડતાલ તાબાનું વડતાલ સંસ્થાનું મંદિર બની રહ્યું છે. એમાં અમારે વડતાલ મંદિરના ચેરમેન પૂજ્ય દેવસ્વામી એ બહુ કર્મઠ છે ને બહુ આગળનું વિઝન એમની પાસે છે. ને મહારાજશ્રીએ કહ્યું ને એમ, સ્વામી જ્યાં હાથ નાખે ને પછી આફ્રિકામાં હોય, ઓસ્ટ્રેલિયા હોય, લંડન હોય, સ્વામી અમેરિકામાં હાથ નાખો ને, સ્વામી લંડનમાં હાથ ગયા ત્યાં પણ મંદિર થયું, ઓસ્ટ્રેલિયામાં તો જ્યાં પણ સ્વામી પગ મૂકે છે, મહારાજશ્રીએ જેમ કહ્યું કે ખબર નહીં એમના હાથમાં શું છે, પણ હું ચોક્કસપણે કહીશ કે પૂજ્ય દેવ સ્વામીમાં જે તાકાત છે, દેવ સ્વામીમાં જે હિંમત છે, એની પાછળ સૌથી મોટું પીઠબળ કોઈ હોય તો એ લક્ષ્મીનારાયણ દેવ છે, વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ છે. લક્ષ્મીનારાયણ દેવના પ્રતાપે લંડનની ધરતી હોય, આફ્રિકાની ધરતી હોય, ઓસ્ટ્રેલિયાની ધરતી હોય કે પછી એ સુરતની ધરતી હોય, જ્યાં પણ જાય છે ત્યાં વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવના મંદિરો એમના હાથે થાય છે. અને હમણાં જ જેમ મહારાજશ્રીએ વાત કરી કે ઘણા વર્ષો પછી લગભગ ઘણા બધા ભક્તોને એવું ખબર બી નહીં હોય કે ક્યારે બિનહરીફ થયું હતું. ઘણા બધા વર્ષો પછી આ વડતાલ સંસ્થામાં છેલ્લા પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી બેઠા ત્યારથી મંદિરનો વહીવટ, સાધુ સંતોમાં જે સંપ દેખાય છે, આ જે બિનહરીફ થયું છે એની પાછળ આપણા સૌની જે એકતા, હરિભક્તો હોય કે સંતો હોય, એ સૌની જે એકતા છે એનું આ પરિણામ છે. આપણે લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ અને વિશેષ આ કરંજ મંદિરનો આ પંચાબ્દી પાટોત્સવ છે. આ મહોત્સવની અંદર જે જે ભક્તોએ તન મન ધનથી સેવાઓ કરી છે, એ જ રીતે વાવની અંદર જે વડતાલ તાબાનું મંદિર થઈ રહ્યું છે, આવતા મે મહિનાની 4 તારીખે પ્રતિષ્ઠા આવું જ એક નાનકડું ટેમ્પરરી મંદિર છે એમાં થશે. પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સ્વરૂપ સ્વામીના હાથે વહેલામાં વહેલું ત્યાં દિવ્ય અને ભવ્ય સારું મંદિર થાય એવી પ્રાર્થના કરી મારી વાણીની વિરામ આપું છું. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
આભાર. એકવાર જોરદાર તાલીથી પૂજ્ય સ્વામીના આશીર્વાદને વધાવીએ. વાલા ભક્તજનો, વિનંતી કરીશ, પ્રવીણભાઈ એક પ્રેશરવાળા સંતો સાથે ગમે ત્યારે કાંઈ પણ કોઈ જગ્યાએ જવું હોય, ગૃહ ખાતામાં કે કંઈ પણ પોલીસ અધિકારીને મળવા, ત્યારે સારો એમનો.